હા, ડીજેનું કામકાજ બંધ છે, કોઈ બંધાવાય નથી આવતું, મંદી હાલે.
અરે ભાઈ,
આવો આવો, બોલો ને કો.
આ તમે ડીજે વાળા છો?
હા હા, ડીજે જ છે આપણે.
તો અમારા ભત્રીજાના લગ્ન છે તો ડીજે બંધાવવું છે.
હા તો બોલો ને, કેટલી કલાક વગાડવાનું છે?
હવે કેટલી કલાકની તો કાંઈ ખબર નથી, પણ આ બધાને દારૂ સડી જાય ને એટલી ઘણી વગાડજો.
હા હા,
પછી ખાલી જનરેટર વાગતું છે ને તોય બધા ડિસ્કો કરશે. હા હવ, પછી જનરેટર તમ તાર ચાલુ રાખજો કે હાલે ત્યાં સુધી.
હા, શું બોલો છો? તો તો પછી હું ટેરિયા લઈને ઘરે વહી આવું ને.
હા, ટીરિયા લઈને વી આવજો તમ તારે, દારૂ સડી જાવો હવે.
હા તો વાંધો નહીં. અને બહાનું આપવાનું જ હોય ને ભલા માણસ.
બાનું બાનું કઈ આપવાનું?
કેટલું દેવાનું? મારે આવો જ જોતો તો ડીજે વાળો.
આમાં જોઈ લો હો.
હા પાડવો જોવે.
આવો ચાર હજાર.
હું બીજા ચાર પાંચ ગયો તો મને કે ભાઈ દારૂ પીતા હોય ને ન્યાય કે તે દઈ દીધા બેટા.
એ લ્યો. હા, આપી દઉં ને કાકા. હવે તો કાકા મોજમાં હોય ને.
આ પૂરા ચાર હજાર છે ને?
વાહ વાહ, લગન છે ને મોજમાં જ હોય ને છોકરો,
સારું હાલો, ડીજે આવી જાય.
બરોબર?
હા હા.
કાંઈ વાંધો નહીં. હાલ હવે અટાણે નથી પીવો, હાજે આપણે પછી ડીજે માં પીવું.
હા તે વાંધો ને, હાલો કાકા.
એ હારું.
કાકા જોતો તો એવો ડીજે વાળો મળી ગયો આપને નહીં?
અરે હું પાંચ જણા પાસે ગયો, દારૂની વાત સાંભળીને તો બધા ના જ પાડતા હતા, અને આને કીધું તો તાને સીધું જ કહી દીધું કે હું આવી એમ.
હા, સારો ડીજે વાળો આપને મળી ગયો.
હા, મને આપણી જેવો લાગ્યો.
હા હો કાકા. હા તો એવું લાગશે ને કાકા, તો આપણે એને એક બાટલી પાઈ દઉં.
આટલીમાં પતતું હોય તો પૈસા દેવા નહીં.